આજરોજ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ નલિયામાં ક્રિસમસ ડેની ઉજવણી કરવામાં આવી. પચીસ મે ડિસેમ્બરે મનાવવામાં આવતો ખ્રિસ્તી તહેવાર નાતાલ ક્રિસમસ આજના દિવસે શાળામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીગણ સાથે ઉજવવામાં આવ્યો. ફાધર જેસન જોસેફ, સિસ્ટર રિન્ટા અને મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ એલકેજી, યુકેજીના નાના બાળકો દ્વારા ડાન્સ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ગત વર્ષે ધોરણ દસમાં જે વિદ્યાર્થી સારા ગુણ મેળવેલા તેમને ગોલ્ડ મેડલ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. એલકેજીથી ધોરણ નવના પ્રથમ આવેલ વિદ્યાર્થીઓને પણ સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. અલગ અલગ પ્રાંતને રજૂઆત કરતા ડાન્સ રજૂ કરાયા હતા. વિદ્યાર્થીઓએ ખૂબ આનંદ સાથે કાર્યક્રમ માણ્યો હતો. રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
મારું નામ જેસન જોસફ છે અને સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના પ્રિન્સિપલ છે અને આજે આપણે બે હજાર ત્રેવીસ ચોવીસનો નાતાલ ઉજવવામાં આવ્યો અને દરેક ક્લાસના છોકરાઓનો એક તીન ઘંટે કા પ્રોગ્રામ હતા. અને ગયા વર્ષે દસમીમાં નેવું નાઇન્ટી પર્સન્ટેજ કા ઉપર મળી ગયા હતા, એ લોકોને પ્રોફિશિયન્સી સર્ટિફિકેટ અને ગોલ્ડ મેડલ પણ આપી દીધું. અને ગયા વર્ષે કેજીથી નવમું ધોરણ સુધી પહેલો નંબર આવી ગયા, એને પણ એડમિશન એને પણ આપણે આપી દીધા. અને એવી રીતે એવી રીતે આપણે એ કાર્યક્રમ આગે વધ્યો અને આપણે આપણે એનું એ એ છોકરા બધું પ્રોગ્રામમાં ભાગ લીધો હતો. અને નાતાલની ઉજવણી એટલું ગંભીર રીતે આપણે ઉજવાયા હતા. અને નાચનો વિષય પ્રોગ્રામ, સોરી, આપણા નાતાલનો વિષય પ્રોગ્રામ હતા અને ટીચર અને પ્રેયર ડાન્સથી ચાલુ કર્યો અને ટીચરે, પ્રિયંકા ટીચરે ભાષણ આપ્યું. એમાં નાતાલનો વિષય અને ન્યૂ યર વિષય પણ વાત કરી હતી અને બધા લોકો, બધાના મા બાપ પણ આવ્યા હતા અને એક બધાને એ સારું લાગ્યું અને બધાને અમે વિશ કરાયા. તો I wish you all happy Christmas and happy New Year.